ખબર પડી ને મિત્રો કે તમે પીઠ પાછળ ખંજોર ભોકી છે, સરા જાહેર નહીં. એટલે મિત્રો, હું માણાવદરના કાર્યકર્તાને કહી દઉં છું કે જેને જે કરવું એ કરે, પણ પીઠ પાછળ ખંજોર ભોકનારાને કોઈ દી માફ નહીં કરવાના. હરડું ઢોર હોય ને ખીલે ન ખાય, બાંધ્યું ન રહીએ. એટલે આવા છૂટા સરેલા હોય એને ગમે ત્યારે પાર્ટી બદલવી પડે. એટલે હવે જ્યારે આ જ વિસ્તારના પૂર્વ મંત્રી, મારા નામ જો કેવું છે કે જવાહરભાઈ ચાવડા જ્યારે રોજગાર અભિયાન, મિત્રો રોજગાર અભિયાનની જે વાત લઈને નીકળ્યા ને એમાં પેલું માણાવદર, પછી વંથલી અને પછી મેંદરડાને અટણ યાદ આવ્યું 35 વર્ષ.
વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ ભારતીય જનતા પાર્ટીના નેતા જવાહર ચાવડાનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, જેમાં ગોપાલ ઇટાલિયા અને jawahar chavda વચ્ચે સારા સંબંધો બંધાયા હોય તે રીતની અનેક ચર્ચાઓ શરૂ થઈ ચૂકી છે અને છેલ્લા થોડા સમયથી jawahar chavda આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર દબાણ ઊભું કરી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. જેમાં તાજેતરમાં તેમના દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો, જેમાં બેરોજગારીનું અભિયાન જે છે તેમના દ્વારા શરૂ કરવામાં આવશે તે રીતની જાહેરાત કરવામાં આવી અને હવે તે અંગે અન્ય ભારતીય જનતા પાર્ટીના નેતા દિનેશ ખટારિયાએ જે છે તે jawahar chavda ઉપર આરોપો લગાવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Jawahar Chavda જેમના ફોટો આમ આદમી પાર્ટીના નેતાઓ સાથે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને તેને લઈને અનેક ચર્ચાઓ ચાલી રહી છે કે ભાઈ jawahar chavda શું પક્ષ પલટો કરીને આમ આદમી પાર્ટીમાં જોડાશે કે કેમ? કારણ કે જ્યારે વિસાવદરની પેટા ચૂંટણી હતી તે સમય દરમિયાન એવો ખુલાસો થયો હતો કે ભાઈ jawahar chavda ભલે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય પરંતુ અંદર ખાને તેમને ગોપાલ ઇટાલિયાને જીતાડવા માટે મદદ કરી હતી અને આ સમગ્ર ષડયંત્ર કિરીટ પટેલને હરાવવા માટેનું રચવામાં આવ્યું હતું અને જવાહર ચાવડાના જેટલા પણ સમર્થિત ગામડાઓ છે તેમાં સૌથી વધુ વોટ જે છે તે ગોપાલ ઇટાલિયાને પડ્યા છે અને તેને લઈને અનેક પ્રશ્નો ઉઠી રહ્યા હતા. બીજી બાજુ જો વાત કરવામાં આવે તો જ્યારે ગોપાલ ઇટાલિયાની જીત થયા બાદ jawahar chavda અંગે ઘણી અટકળો તે થઈ ચૂકી છે કે ભાઈ આમ આદમી પાર્ટીમાં તેઓ જોડાશે અને તે વચ્ચે જ્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો દિનેશ ખટારિયા જેઓ ભારતીય જનતા પાર્ટીના નેતા છે તો તેમણે પણ જવાહર ચાવડાને લઈને એક મોટો ખુલાસો કર્યો છે. તે મુદ્દા અંગે દિનેશ કટારિયા શું કહી રહ્યા છે એકવાર તેમની પાસેથી પણ સાંભળી લઈએ.
મિત્રો, વાત રહી જે ધારાસભ્યશ્રીએ આપને હમણાં ફેસબુક લાઈવમાં કીધું કે માણાવદરનું એપીએમસી, જ્યારે આ જ વિસ્તારના પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય, પૂર્વ ભારતીય જનતા પક્ષના રાજ્ય સરકારના માનની મંત્રી અને હાલના ગોપાલ ઇટાલિયા એટલે મતલબ આમ આદમી પાર્ટીના ટેકેદાર. અને ગઈકાલની તમે માણાવદરની મિટિંગમાં જોયું છે કે એમના જે ટેકેદારો છે એમના ટેકેદારોને પેલા ધીમે ધીમે કરતા આમ આદમી પાર્ટીમાં મોકલવાનું શરૂ કરી દીધું. આમ આપણી ગામઠી ભાષા છે કે હરડું ઢોર હોય ખીલે ના ખાય.
હરડું ઢોર હોય ને ખીલે ન ખાય, બાંધું ન રહીએ. એટલે આવા છૂટા સરેલા હોય એને ગમે ત્યારે પાર્ટી બદલવી પડે. એટલે હવે જ્યારે આ જ વિસ્તારના પૂર્વ મંત્રી, મારા નામ જો કેવું છે કે જવાહરભાઈ ચાવડા જ્યારે રોજગાર અભિયાન, મિત્રો રોજગાર અભિયાનની જે વાત લઈને નીકળ્યા ને એમાં પેલું માણાવદર, પછી વંથલી અને પછી મેંદરડાને અટણ યાદ આવ્યું 35 વર્ષે. અત્યાર સુધી જો રોજગારીની જ વાત કરવી હોય તો અનેક સંસ્થાઓ છે. હવે ગુજરાતનું ભલું કરવા જે માણસ નીકળ્યો હોય, જુનાગઢનું ભલું કરવા નીકળે, ગીર સોમનાથનું ભલું કરવા નીકળે. મારે તો દુઃખ સાથે કહેવું છે કે માણાવદર વિધાનસભાના લોકોએ અનેક વખત જેમને મત આપીને છૂટાવ્યા, 35-35 વર્ષ સુધી આ યાર્ડના ચેરમેન તરીકે રાખ્યા અને ત્યારે મિત્રો આજે રોજગારી યાદ આવી. આ દુઃખની વાત છે. અમારા માણાવદર એપીએમસીના ચેરમેન મારી બાજુમાં ઉભા, આ બાજુમાં જ છે. અત્યારે એની પાસે કર્મચારીને પગાર દેવાના ફાંખા છે, કર્મચારીને પગાર ચૂકવવો તો પૈસા નથી. અને મિત્રો જ્યારે એ વાત કરે પારદર્શકતાની, મારે ચેલેન્જ સાથે કહેવું છે, જ્યારે કોઈ લોકો આક્ષેપ કરે ત્યારે ઘણા લોકો એમ કહે છે કે આની ઉપર હું બદનક્ષીનો દાવો કરીશ. મિત્રો માનની જવાહરભાઈ ચાવડાએ આ દિનેશ ખટારિયા ઉપર બદનક્ષીનો દાવો કરવો હોય તો પણ એના માટે મારી તૈયારી છે. આ આક્ષેપ છે એ પાયા વિહોણા નથી. આક્ષેપોને હું પુરવાર કરવા માટે મારી તૈયારી છે, એટલા માટે હું આક્ષેપ કરી રહ્યો છું. મિત્રો અમારા મોવડી મંડળને અનેક વખત કીધું છે અને આજ ફેસબુકના માધ્યમથી મારા આખા ગુજરાતના ભારતીય જનતા પક્ષના એક એક કાર્યકર્તાને કહેવું છે કે ભાજપ પક્ષ એક જ પક્ષ એવો છે કે કોઈ પણ સમરબંધીનું માનતો નથી. માત્ર ને માત્ર કાર્યકર્તાની પાર્ટી હોય તો ભારતીય જનતા પક્ષ એ કાર્યકર્તાની પાર્ટી છે. અમે જોયું છે કે જ્યારે જવાહરભાઈ ભાજપમાં આવ્યા, ભાજપ સરકારે મંત્રી બનાવ્યા, પણ અમારા એક પણ કાર્યકર્તાને ભારતીય જનતા પક્ષે ક્યાંય નુકસાન થાય એવું ન કર્યું. માત્ર ને માત્ર ભાજપથી નારાજ ચાલે છે એવા પ્રેસ, ઇલેક્ટ્રિક ને સોશિયલ મીડિયાના માધ્યમથી અમે જોઈએ છે કે કદાવર નેતા, મોટા ગજાના નેતા, આ બધું બહુ મઠારી મઠારીને ઘણા બધા પત્રકારો પણ એમની વાહવાહી કરવામાં નવરા નથી. ઘણા બધા મીડિયા, સોશિયલ મીડિયાની અંદર બહુ થઈ ગયું કે દિગ્ગજ નેતા ફેરફાર કરશે આમને તેમને. એક સામાન્ય અમારો આ ખેડૂત ઉઘાડ પગો, આ ધારાસભ્ય, તમે મારા શબ્દ ન કહેવાય, આવા અરવિંદભાઈ લાડાણી અમારા ખેડૂતના પૈસા જેને એક પાંચ્યું નથી કીધું અને પોતે 10 વીઘાનો ખેડૂત, આપણે કહીએ ને તો એ ધારાસભ્ય બની ગયા. કઈ બનાય છે આ લોકશાહના ગઈ ક્યાં? જે ઉઘાડ પગાના ધારાસભ્ય એટલે ખેડૂતના ધારાસભ્ય તરીકે જયારે અરવિંદભાઈ આ વિસ્તારની અંદર ચૂંટાણા, ભાજપમાં ચૂંટાણા, કોંગ્રેસમાં પણ ચૂંટાણા, પણ ભાજપની અંદર મિત્રો જયારે અરવિંદભાઈ આવ્યા ત્યારે હું વંથલીની અંદર મારા જાહેર કાર્યક્રમમાં બોલ્યો હતો કે ભારતીય જનતા પક્ષની અંદર અરવિંદભાઈ તમારે રહેવું હોય તો ભાજપનો કાર્યકર્તા કહે એમ થાય, તમે કહો એમ નહીં થાય. હવે આ ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રીને તકલીફ ન્યા પડી કે જ્યારે ભાજપમાં આવ્યા અને ભાજપમાં આવ્યા એટલે એના ભેગા આંગળિયાત. હમણાં તમે જોયું છે 2-3 દીમાં આમથી આમ આમથી આમ જવા ચાલુ થઈ ગયા છે. થઈ ગયા કે ન થઈ ગયા? થઈ ગયા ને? 1990 થી માંડીને 2019 સુધી એણે કોંગ્રેસમાં કામ કર્યું. એક પણ વખત પોતા સિવાય કોંગ્રેસની વફાદારી નથી કરી. એક વખત માણાવદર વિધાનસભાની અંદર કોંગ્રેસે સંધુભાઈ ફળદુને ટિકિટ આપી, ત્યારે માણાવદરની જનતા જાણે છે, હું ભાઈ જાણો કે નહીં, ત્યારે કોંગ્રેસની પીઠમાં ખંજર ભોંકવાનું કામ કર્યું અને ખંજર ભોંકવાનું કામ કરી અને રતિભાઈ સુરેજાનો હું એક કાર્યકર્તા તરીકેની આંગળી પકડી રાજકારણમાં શરૂ થયો, એમને વગર શરતે મદદ કરી. રતિભાઈ સુરેજા જ્યારે મિનિસ્ટર હતા ત્યારે રતિબાપાને હારું લગાડવા માટે અને પોતાના કામો પાર પાડવા માટે માણાવદરના તાલુકા પંચાયતની 15 જણાની જ્યારે ટિકિટ આપવાની વાત હોય ત્યારે 15 કોંગ્રેસના ઉમેદવારોને એમાંથી એક બસી ગયો, 14 જણાને વ્હીપ ના આપ્યો. કેટલાને? 14 જણાને વ્હીપ ના આપ્યો અને કોંગ્રેસ ઉપર બીજી ગદારી કરી. આખે આખા 14 જણા ભારતીય જનતા પક્ષના માણાવદર વિધાનસભા વિસ્તારના માણાવદર તાલુકા પંચાયતમાં 15માંથી 14 જણા બિનહરીફ થયા હતા. રેકોર્ડ ઉપર છે થયા. આ કોંગ્રેસ ઉપર બીજો ઘા gopal italia. મિત્રો, એ વિસ્તારની અંદર એન્ટી બીજેપી, જે વિસ્તારની અંદર ઇકો સેન્સિટિવ ઝોનથી માંડીને જે કાંઈ પ્રશ્નો છે અને ન્યાની પ્રજાએ, ભોળી ભાળી પ્રજાએ આને જે ખોટા વાયદા કર્યા, ત્યાં સંપૂર્ણપણે એક જ્ઞાતિની બહુમતી છે, જેના કારણે એ સીટના અંદર એન્ટી બીજેપી કેશુબાપાના દીકરા ભરતભાઈ લીડા, એ પણ ન જીતા, કનુભાઈ પણ ન જીતા. એની પેલા કિરીટભાઈને પણ એક વખત ચૂંટણીમાં હાર કરી. અત્યારે 2002થી માંડીને અત્યાર સુધીમાં મિત્રો ક્યારેય અહીંયા બીજેપીની સીટ આવતી નથી. આવતા દિવસોની અંદર 2027ની અંદર visavadar વિધાનસભામાં પણ અમે ભારતીય જનતા પક્ષનો કાર્યકર્તા જીતાવીને બતાવશું. ભારતીય જનતા પક્ષના કાર્યકર્તામાં તાકાત છે અને માથે ઓઢી લીધું. ઘણી વખત આપણે કોઈ કાર્યકર્તા હોય આપણી ચૂંટણીમાં સામો કામ કરતો હોય, જીતીને આવીએ એટલે હાથે ને હાથે ગલાલ ઉડાડીને આવે કે હું તમારી ભેગો. એના 2-5 જણાને મળતિયાને મોકલી દીધા અને ભાઈ જિંદાબાદ જિંદાબાદ, સારું કર્યું જિંદાબાદ. ખબર પડી ને મિત્રો કે તમે પીઠ પાછળ ખંજોર ભોકી છે, સરા જાહેર નહીં. એટલે મિત્રો હું માણાવદરના કાર્યકર્તાને કહી દઉં છું કે જેને જે કરવું એ કરે, પણ પીઠ પાછળ ખંજોર ભોંકનારાને કોઈ દી માફ નહીં કરવાના. અને એને જે કરવું એ કરે, રોજગારી આપે તો welcome. અમે તો અમારા માણાવદર, વંથલી અને મેંદરડા વિસ્તારના લોકોને વધારેમાં વધારે રોજગારી મળે, વધારેમાં વધારે એની સંસ્થામાં ક્યાંય રાખે, welcome કરે, અમને બહુ આનંદ થશે, અમે પણ રાજી થાવું. એના કાર્યકર્તાના છોકરાઓ લે તો અમને વાંધો નથી, બીજા ન લે કઈ નહીં, પણ એના ભેગા જે રાત દી કામ કરે એના ભેગા ઘણા બધા અમને મળવા આવે કે મને વાયદો કર્યો તો ચૂંટણી ટાણે કે તમારા 2 છોકરાને ભરતી કરી લેવું, તમારા દીકરા દીકરીનામાં લઈ લેવું. મિત્રો, આ વિસ્તારમાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં લડે ત્યારે ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની અંદર માત્ર ને માત્ર કોઈ કાર્યકર્તાના દીકરાને કોંગ્રેસના કે ભાજપના લીધા લીધો કોઈને?
બતાવો એટલામાંથી. માત્ર ને માત્ર એનું પોતાની વાહવાહી કરે અને પોતાનું જે કાંઈ શું કહેવાય તરભાણું ભરે, એના સિવાય કોઈ વાત નથી. એટલે મારી માણાવદરની વિસ્તારની જનતા જાણે છે, એને સલાહ દેવાની જરૂર નથી. સલાહ એટલા માટે દેવાની જરૂર નથી કે એને બાય બાય કહી દીધું છે પબ્લિકે. પણ જુનાગઢ અને ગીર સોમનાથ હજી ત્યાં થોડોક એમ હોય ને કે કાંક આપણું ભલું થઈ જાય. અને અત્યારે તો શું હોય, અજાણ્યા વિસ્તારમાં તમે જાઓ, અમારી એક કહેવત છે હરસુખભાઈ આપણી ગામડાની કે ગામની લાડી ને પરગામની બાડી. ગામની લાડી, ગામની દીકરી જ્યારે પૈણીને ગામમાં આવે તો ગામ આખું એમ કહે કે તો ગામની દીકરી છે. પણ જ્યારે કોઈ બહારથી દીકરી આવતી હોય તો એને આખું ગામ જોવા પૈણીને આવે કે ભાઈ વરરાજો પૈણીને આવે છે. અને જ્યારે એ પૈણીને આવતા હોય ત્યારે બધું ગામ આખું જોવા ભેગું થાય. એટલે આ ભાઈને બધા જોવા ભેગા થાય, એટલે કોઈ દીકરી બહારથી પૈણીને આવે એટલે બધા જોવા આવે, અને ગામની દીકરીને ગામમાં ને ગામમાં હારે હોય તેને જોવા ન આવે. એવી એક કહેવત હતી કે કોઈ પણ માણસ જે પોતે થોડું ઘણું ઓલું હોય તો બહાર ગામના લોકોને જોવા આવે, અને બહારથી પૈણીને આવે એટલે જોવા આવે અને ગામના ન હોય. એટલે આને શું કરશે, જ્યાં જોવા જ્યાં જાય ને ત્યાં બધા જોવા ભેગા થાય કે રોજગારી એટલે શું આપવાના છે, રોજગારી એટલે શું આપવાના છે એમ. મિત્રો, અત્યારે મારે ખાસ કહેવું છે કે જેટલા ભણેલ ભણેલ ગણેલ દીકરા છે એને ખબર છે કે સરકારે પારદર્શક ભરતીઓ કરી છે અને પારદર્શક ભરતીના કારણે મારો ભણેલ ગણેલ દીકરો નોકરીએ સડતો થયો છે.